નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો કૃષિ સાથી બિપિન માંગરોળિયા. અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, અત્યારે જેની પૂછપરછ અમારા સુધી આવી રહી છે એની આજે માહિતી આપવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. જ્યારે જ્યારે જેની જેની પૂછપરછ આવતી હોય છે વધારેમાં વધારે એની માહિતી આપવાનો પ્રયત્ન કરી રહ્યા હોય છીએ. આજે આપણે જાણીએ છીએ એમ કપાસનો પાક હોય, મગફળીનો પાક હોય, સોયાબીનનો પાક હોય, ખાસ કરીને જેની અંદર ફૂગજન્ય રોગ લાગતા હોય એવો જે આપણો જે છે મગફળીનો પાક છે, જેનું વાવેતર બમ્પર પ્રમાણમાં આ વર્ષે થયું છે. ખેડૂત મિત્રો, અત્યારે જે ફૂગજન્ય રોગ હોય અથવા તો ઉધઈ, મુંડા, નેમેટોડ આના ઉપદ્રવ હોય અથવા તો સિંગને ખોરાક આપવાની વાત હોય તો કેવા પ્રકારની ટ્રીટમેન્ટ લેવી જોઈએ એમની વારંવાર અમારા સુધી જે પૂછપરછ આવી રહી હતી, તો એમના માટે એક એવી પ્રોડક્ટની અમે ભલામણ કરવા જઈ રહ્યા છીએ જેના અમે રિઝલ્ટો લીધેલા છે અને ખેડૂતોના ખૂબ સારા રિવ્યૂ આવેલા છે. ખેડૂત મિત્રો, અત્યારે આપણે જે છે જે છે આપણે બેક્ટેરિયલ પ્રોડક્ટની વાત કરવી છે જેનું નામ છે સ્ટાર પ્રોટેક્ટ. ખેડૂત મિત્રો, આની અંદર સાત પ્રકારના એવા બેક્ટેરિયા છે જે આપણને ઉત્પાદન શક્તિમાં ખૂબ મોટો વધારો કર થઈ થઈ શકે છે એનાથી, અને જે ખેતી કરશે એની અંદર મોટો ઘટાડો લાવી શકે છે. હવે આની અંદર કેવા કેવા પ્રકારના બેક્ટેરિયા છે, સાત પ્રકારના બેક્ટેરિયા છે, એ કયા કયા પ્રકારના છે અને એનું શું કામ છે અને એ કેવી રીતે કામ કરે છે એની વાત કરવાની છે. ત્યારે ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત. નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા વિડીયોને લાઈક કરી દેજો. મિત્રો, સૌ પ્રથમ વાત કરવી છે કે જે મગફળીની જે પાક છે એ ફૂગજન્ય રોગ એમાં ખૂબ મોટા પ્રમાણમાં આવતા હોય છે. તો અત્યારે જેની આપણે વાત કરવી છે એ છે સ્ટાર પ્રોટેક્ટ, જે આપણે પ્રોડક્ટનું નામ છે સ્ટાર પ્રોટેક્ટ, જે તુલસી એગ્રી ઇનોવેટિવ નામની કંપનીનું જે આ પ્રોડક્ટ પ્રોડક્ટ આવે છે, જેની અંદર લાઇફોલાઇઝેશન ટેકનોલોજી દ્વારા લાઇફોલાઇઝેશન ટેકનોલોજી દ્વારા એ શક્ય બની શક્યું છે કે સાતે સાત પ્રકારના બેક્ટેરિયા એક બોક્સની અંદર આપણને મળી રહે છે. અને આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજી એવી છે કે જે સાત પ્રકારના બેક્ટેરિયા છે જે આપણે આમ ગણીએ તો એકબીજા બેક્ટેરિયા આપણે સાથે વાપરી શકતા ન હતા, પણ લાઇફોલાઇઝેશન ટેકનોલોજી દ્વારા એ શક્ય બન્યું છે કે જેથી કરીને આપણે એકી સાથે વાપરી શકીએ છીએ અને બધા જ બેક્ટેરિયા પોતપોતાનું પૂરું કામ આપે છે અને ખેડૂતનો જે છે એ સમય પણ બચી શકે છે અને ખર્ચ પણ બચી શકે છે, એટલે અલગ અલગ નાખવાની જરૂરિયાત રહેતી નથી. તો આપણે હવે જાણશું કે આની અંદર એવા કયા સાત પ્રકારના બેક્ટેરિયા આવે છે કે જેની અંદર અલગ અલગ એનું ઉપયોગિતા છે અને એ કેવી રીતે કામ કરે છે. તો સૌ પ્રથમ આની અંદર આવે છે ખૂબ જાણીતી ફૂગ એવી એટલે કે ટ્રાઇકરડામા વિરિડી. ટ્રાઇકરડામા વિરિડી આપણે જે મગફળીના ખાસ કરીને જેની અંદર ફૂગ વધારેમાં વધારે લાગતી હોય, જો મગફળીના પાકને આપણે ધ્યાનમાં રાખીને વાત કરીએ ખેડૂત મિત્રો, તો જે સફેદ ફૂગ આપણે મગફળીના પાકની અંદર આવે છે તો એની અંદર ટાઇકોડર્મા વિરડી નામના જે બેક્ટેરિયા છે એ આપણે સફેદ ફૂગને આવતી અટકાવે છે અને અન્ય ફ્યુઝેરમ તથા થાઇરોફેરિયા નામની પણ જે ફૂગો આવે છે, ઘણી બધી ફૂગોને આ જે આવતી અટકાવે છે અને ટ્રાઇકોડર્મા વિરડી જે છે એનો આ ઉપયોગ હોય છે. અને ખાસ કરીને જે સફેદ ફૂગની અંદર આપણે વાપરતા હોય છે એની અંદર ટ્રાઇકોડર્મા વિરડી જે છે એ ખૂબ જ ઉપયોગી હોય છે. ત્યાર પછી બીજા નંબર ઉપર આની અંદર આવી જાય છે સુડોમોનાસ. સુડોમોનાસ નામની જે ફૂગ છે એ આપણા પાકની અંદર કાળી ફૂગને આવતી અટકાવે છે અને અન્ય પણ ઘણી બધી જે ફૂગો છે એને કંટ્રોલ કરવામાં મદદરૂપ થાય છે. પણ ખાસ કરીને આપણે જે મગફળીના પાકની અંદર સફેદ ફૂગ માટે ટ્રાઇકોડર્મા વિરડી અને કાળી ફૂગ માટે સુડોમોનાસ, આ જે બંને જે બેક્ટેરિયા આની અંદર આવી જાય છે તો મોટા ભાગની જે ફૂગ છે એ કંટ્રોલ થઈ શકે છે. ખેડૂત મિત્રો, આને વાપરવાની રીત કઈ છે, કેટલા વીઘામાં કેટલું આપવું જોઈએ એની વાત પણ આપણે કરીશું, પણ આપણે એ પહેલાં જાણી લઈએ કે આની અંદર શું શું આવેલું છે. ખેડૂત મિત્રો, ત્યાર પછી આની અંદર બે પ્રકારે બેસિલસ આવેલા છે. એક તો આવેલા છે બેસિલસ સબટિલિટી અને બેસિલસ એમેલિયો લિક્વિફેન્સ આવેલા છે. એટલે આ જે બેસિલસ બંને પ્રકારના આવેલા છે એ અમુક પ્રકારના જમીનની અંદર હોર્મોન્સ પેદા કરે છે, જેથી કરીને આપણા છોડને જે છે તંદુરસ્ત અને તણાવમુક્ત રાખે છે અને ઉત્પાદન શક્તિની અંદર વધારો થાય છે. અને જે આપણા પાકને જે વિકાસની અંદર અવરોધ પેદા કરતા જે જીવાણુઓ છે એને પણ સારી રીતે કંટ્રોલ કરે છે, તેથી કરીને આપણો વૃદ્ધિ અને વિકાસ પણ ખૂબ સારો થાય છે. તો બેસિલસ જે આ બે પ્રકારના આવે છે એનું આ કામ હોય છે. અને જમીનની અંદર આપણે જે નાઇટ્રોજન ફિક્સેશન કરવાનું કામ અથવા તો ફોસ્ફેટ સોલ્યુબલાઇઝિંગ કરવાનું કામ એ જે છે આ બેસિલસો કરતા હોય છે. આમ આ પ્રમાણે બે ફૂગનાશક આવે છે અને બે છે આ બેસિલસો આવે છે. અને ત્યાર પછી આપણે મગફળીના પાકની અંદર સૌથી મોટો જો પ્રશ્ન આવતો હોય તો એ છે મુંડાનો. મુંડા અને ઉધઈ એ જે એવા પ્રકારના આપણા જે દુશ્મનો છે કે જે તૈયાર માલ હોય છે એને આપણે બગાડી અને ખૂબ મોટો કાપ આપણી મગફળીના પાકની અંદર આવતો હોય છે, ઉત્પાદન ઉત્પાદનની અંદર ખૂબ મોટો ઘટાડો આવતો હોય છે. તો આની અંદર આવે છે મેટારિઝિયમ. હવે મેટારિઝિયમ કામ શું કરશે? તો ખેડૂત મિત્રો, મેટારિઝિયમ આની અંદર આવી જવાથી મેટારિઝિયમ જે છે જે આપણા જમીનની અંદર જે મુંડાના કોસેટાઓ પડેલા છે, જ્યારે જ્યારે એ કોસેટાનો સમય આવશે અને મુંડામાં એ પરિવર્તન થશે ત્યારે ત્યારે આ જે મેટારિઝિયમ નામની જે ફૂગ છે આપણી મિત્ર ફૂગ, એ મુંડાના શરીરની અંદર પ્રવેશી અથવા તો એના શરીરની ઉપર ચોંટી અને જે મુંડા છે એને બીમાર કરી દેશે અને એની જે સાયકલ છે એને અવરોધી નાખશે. એટલે જે એની જે સાયકલ છે આગળ આવશે, હાલશે નહીં. એટલે જ્યારે જ્યારે આપણે સ્ટાર પ્રોટેક વાપરેલું હશે, સાથે સાથે મેટારિઝિયમ પણ એની અંદર આવી જાય છે, તો જ્યારે કોસેટામાંથી મુંડાનો સમય આવશે ત્યારે કદાચ આપણા પાકની અંદર મુંડાનો ઉપદ્રવ જણાશે, પણ એ આગળ હાલશે ને આપણા પાકને નુકસાન કરી શકશે નહીં. તો આ એક ખૂબ મોટો ઉપયોગિતાની જે છે એ મેટારિઝિયમ તરીકે સ્ટાર પ્રોટેક્ટની અંદર આવી જતા આ ખૂબ મોટો લાભ થઈ શકે છે. ત્યાર પછી જો આની અંદર આવી જાય છે પેસિલોમાઇસિસ. હવે આ પેસિલોમાઇસિસ છે એ આપણે નોમિટોડની ફૂગ છે, જે નોમિટોડને કંટ્રોલ કરે છે એની છે. મુંડા કરતાં પણ મોટું નુકસાન જે છે એ નોમિટોડ કરી જતા હોય છે, કારણ કે જ્યારે જ્યારે નોમિટોડનો ઉપદ્રવ થાય છે ત્યારે જે મૂળ અને થડની અંદર એનો વસવાટ હોય છે અને અંદરથી કોરી ખાય મૂળ અને થડને, અને જે અંદર ફૂગ ડેવલપ થાય છે અને અંતે જે છે છોડ આપણો સુકાઈ જાય છે. પણ આપણને એ નોમિટોડની ખબર હોતી નથી, ધ્યાનમાં આવતું નથી, એટલે આપણે એને ફૂગજન્ય રોગ સમજી અને ફૂગનાશ ફૂગનાશકના સ્પ્રે કરતા હોય છે, ત્યારે આપણો પણ ખેતી ખેતી ખર્ચ પણ વધે છે અને આપણે પરિણામો પણ મળતા નથી. તો આ નેમેટોડ છે એને કંટ્રોલ કરવો ખૂબ જ જરૂરી છે. તો આની અંદર પેસિલોમાઇસિસ પણ આવી જાય છે, તો નેમેટોડનો પણ ઉપદ્રવ થતાં આ ખૂબ જ આપણને કંટ્રોલ આપે છે. અને ત્યાર પછી સાતમી જે ફૂગ આની અંદર છે તો એની વાત કરીએ ખેડૂત મિત્રો, તો સૌ કોઈ જાણીતી ફૂગ છે આપણી સૌ કોઈની, એ છે મૈકોરાજા, એટલે કે જે છે ખોરાકના બેક્ટેરિયા છે, જે જે જેની આપણે આગળના વિડીયોની અંદર ઘણી બધી વાત કરી ચૂક્યા છીએ. પણ આ ખોરાકના બેક્ટેરિયા પણ આની અંદર આવી જાય છે, કારણ કે જે આ જે મૈકોરાજા ફૂગ છે એ આપણા પાકના મૂળની અંદર ઝાડા બનાવી અને વસવાટ કરે છે, અને આપણે જે રાસાયણિક ખાતરો વાપરેલા છે એ અલભ્ય સ્વરૂપની અંદર સો ટકા આપણો પાક જે છે એ રાસાયણિક ખાતર ઉપાડી શકતો નથી. આપણી જમીનની અંદર પૂરતા પ્રમાણમાં રાસાયણિક ખાતર પડેલું છે, તત્વો બધા જ પડેલા છે, પણ એ અલભ્ય સ્વરૂપની અંદર છે. એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવી અને આપણા મૂળને, આ છોડના મૂળને આપે છે, અને તેથી આપણો છોડ છે છે વૃદ્ધિ વિકાસ થઈ શકે છે, ફૂલની સંખ્યામાં વધારો થઈ શકે છે, સૂયા બેસવાની સંખ્યામાં વધારો થઈ શકે છે, દોડવા વજનદાર થઈ શકે છે, ચમકદાર થઈ શકે છે અને ક્વોલિટીવાળા થઈ શકે છે, અને આવી રીતે એ ઉત્પાદન શક્તિની અંદર એનો વધારો થાય છે. એટલે આપણને આવી રીતે આની અંદર ઉત્પાદન વધારો આપણા પાકની અંદર મળતો હોય છે. તો આ હતી વાત મૈકો રાજાની. તો મૈકો રાજા છે એ ખૂબ જાણીતી અને પ્રચલિત ફૂગ છે અને એ પણ આની અંદર આવી જાય છે. આમ એક જ બોક્સની અંદર સાત પ્રકારના બેક્ટેરિયા આવી જવાથી ખૂબ ખેતી ખર્ચ ઘટે છે અને ઉત્પાદન શક્તિ ખૂબ મોટી થઈ જતી હોય છે. આપણે ફૂગને કંટ્રોલ કરવી પણ ખૂબ જ જરૂરી હોય છે, મુંડા, ઉધઈ, નોમિટોડને કંટ્રોલ કરવા પણ ખૂબ જરૂરી હોય છે અને સિંગનો ખોરાક આપવો પણ ખૂબ જરૂરી હોય છે. ખેડૂત મિત્રો, આપણે ઘણા બધા રાસાયણિક ખાતરો વાપરીએ છીએ, ઉપરથી સ્પ્રે કરીએ છીએ, પણ ત્યારે ખેતી ખર્ચ ઘણો બધો વધી જતો હોય છે અને સાથે સાથે આપણી જમીનનો પણ બગાડ થતો હોય છે. ત્યારે આ જે બેક્ટેરિયા છે એ આપણી જમીન સુધારક પણ છે પણ છે કારણ કે જમીનને પોચી અને ભરભરી રાખે છે, તેથી કરીને વધારેમાં વધારે ઉત્પાદન શક્તિ મળે છે અને આપણી જમીનની અંદર પણ સુધારો થઈ શકે છે અને આપણા ખેતી ખર્ચની અંદર ખૂબ મોટો ઘટાડો આવી શકે છે. હવે વાત છે કે આ જે છે સ્ટાર પ્રોટેક્ટ, એમને વાપરવું કઈ રીતે? તો એક એકરની અંદર એક એટલે કે અઢી વીઘાની અંદર આપણે અઢીસો ગ્રામ પેકેટ જે છે એ રેતી ભેગું અથવા તો એરંડી અથવા લીંબોળીના ખોળ સાથે અથવા તો દેશી ગળથિયું ખાતર હોય છે એમની સાથે ભેળવી અને આપણે આને વાપરવાનું હોય છે. અઢી વીઘાની અંદર ઉડાડી દેવાનું હોય છે. પણ ખાસ ધ્યાને વાત રાખવાની એ હોય છે ખેડૂત મિત્રો કે જ્યારે પણ આપણે આને આપશું ત્યારે જમીન આપણી જમીનની અંદર પૂરતા પ્રમાણમાં ભેજ હોવો ખૂબ જ જરૂરી છે. ખેડૂત મિત્રો, ત્યાર પહેલાં આ આપણે જ્યારે ઉડાડીને આપશું ત્યારે ભેજ હોવો તો જરૂરી જ છે, પણ એમની પહેલાં પાંચ દિવસ કોઈ પણ રાસાયણિક ખાતરનો ઉપયોગ અથવા તો કોઈ પણ પ્રકારની દવાનો છંટકાવ કરેલો હોવો ન જોઈએ. અને જ્યારે જ્યારે આપણે આ ખેતરની અંદર ઉડાડીને આપશું ત્યાર પછી પાંચ દિવસ પછી પણ કોઈ પણ રાસાયણિક ખાતરનો રાઉન્ડ અથવા તો દવાનો રાઉન્ડ આપણે લીધેલો હોવો જોઈએ નહીં. એટલે કે આપણે જે દસ દિવસનો ગાળો છે, પાંચ દિવસ આગળ અને પાંચ દિવસ પાછળ, કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા આપણા પાકની અંદર કરવાની રહેતી નથી, જેથી કરીને આની અંદર જે રહેલા બેક્ટેરિયા છે એ ખૂબ જ મોટા પ્રમાણની અંદર ડેવલપ થઈ શકે અને પૂરેપૂરું કામ આપી શકે. આગળ પાંચ દિવસ, પાછળ પાંચ દિવસ આપણે આની કાળજી ખાસ લેવાની છે ખેડૂત મિત્રો. અને પૂરતા પ્રમાણની અંદર જ્યારે ભેજ હોય છે આપણી જમીનની અંદર ત્યારે જ આપવાનું હોય છે. ખૂબ મોટો આની ઉપયોગિતા છે, ખૂબ સારા ખેડૂતોના રિવ્યૂ છે, અમને પણ સારા રિઝલ્ટો મળેલા છે. અને આ તુલસી એગ્રી ઇનોવેટિવ એવી ગેરંટી પણ આપે છે કે જો રિઝલ્ટ ના મળે તો આપણે તોડેલું પેકેટ પણ પરત લઈ લેવાનું છે. ખેડૂત મિત્રો, આના ખૂબ સારા રિઝલ્ટો છે કે કંપનીની પણ ખૂબ ભલામણ છે અને આ બેક્ટેરિયલ પદ્ધતિથી આપણે આપણે આની અંદર વાપરવાના છે. તો આપણે જે થિયરી આપણે તમને જણાવી છે એ થિયરી પ્રમાણે જ આપણે આને વાપરવાનું છે. ખેડૂત મિત્રો, આવીને આવી માહિતી જે છે તમારા સમક્ષ લઈને અમે હાજર થતા રહીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.